જાહેરમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નીતિ નિયમો નેવે મૂકી પ્લાસ્ટિક વેસ્ટ બાળતા ભંગારિયા ઉપર કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ અંસાર માર્કેટ વિસ્તાર તેની ગુનાહિત પ્રવૃત્તિઓને લઈ અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતું હોય છે. આ વિસ્તારમાં અનેકવાર શંકાસ્પદ ભંગારના જથ્થા ઝડપવા તેમજ આગ લાગવા જેવી ભયાનક ઘટનાઓ સર્જાતી હોય છે અને અંસાર માર્કેટ જેવું નામ તેવા જ અનેક અંસાર તંત્ર માટે છોડતો હોય છે. પરંતુ અંકલેશ્વરનું વહીવટી તંત્ર આ ભંગારીયાઓની કરતૂતો સામે કેમ કાર્યવાહી કરવામાં લાચારી અનુભવે છે તેવી બાબતો પણ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. અવારનવાર આ પ્રદૂષણ માફિયાઓ કોપર કાઢવા માટે આગ લગાડતા હોય છે તેમજ પ્લાસ્ટિક વેસ્ટ કે wooden waste Gujarat Pollution Control બોર્ડની પરવાનગી વગર કે તેના નીતિ નિયમોને નેવે મૂકી બાળી નાખતા હોય છે, જેને લઈ તાલુકામાં આજુબાજુમાં વસતા સ્થાનિકોને શ્વાસ લેવામાં તકલીફ કે પછી કેન્સર જેવી ભયંકર બીમારીઓના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. ગતરોજ આવી જ એક ઘટના સામે આવી હતી, જેમાં અંસાર માર્કેટના એક વિસ્તાર એવા નોબલ માર્કેટ વિસ્તારમાં આ ભંગારિયાઓ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ બાળવામાં આવી રહ્યું હતું, જેની જાણ કોઈ જાગૃત નાગરિકે જીપીસીબી તેમજ અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે કરતા અંકલેશ્વર તાલુકા પોલીસ મથકના સ્ટાફે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા પ્લાસ્ટિક તેમજ વુડન વેસ્ટ બળી રહ્યું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે કાયદાકીય કાર્યવાહી કરી સાદાબ અફઝલ ચૌધરી, અજગર અલી મઝહર અલી મનિહાર તેમજ અઝહર અલી મઝહર અલી મનિહાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સાદાબ અફઝલ ચૌધરીની અટકાયત કરી અન્ય બે ઇસમો પોલીસ પકડથી દૂર હોય. હવે આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે.